રાપર પોલીસે મોટરસાયકલ ચોરીના કુલ છ ગુનાઓનો ભેદ ઉકેલ્યો.
રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી બુબડિયા તથા ડી સ્ટાફના માણસો વાહન ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન પોકેટ કોપમાં વાહન સર્ચ કરતા હતા. તે દરમિયાન એક મોટરસાયકલ ડાંભુડા ત્રણ રસ્તા ખાતે આવતા મોટરસાયકલના ચેસિસ નંબરવાળા સર્ચ કરતા સદર મોટરસાયકલના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર ડીએલ જીરો પાંચ તોતેર વાળા હોય, જેની ખરાઈ કરતા જે રાપર પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ અનુસાર ગુના કામે ચોરી થયેલ હોય, જે સદર મોટરસાયકલ ચાલકને ગુના કામે અટક કરી પૂછપરછ કરતા પોતે અન્ય મોટરસાયકલો પૂર્વ કચ્છમાંથી તેમજ અમદાવાદ તથા મહેસાણા જિલ્લાની હદમાંથી મોટરસાયકલ ચોરી કરી રાપર મધ્યે અલગ અલગ જગ્યાએ રાખેલ હોય, જે તમામ મોટરસાયકલો કબજે કરી ચોરીમાં સંકળાયેલ અન્ય બે આરોપીઓને પકડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે ગોવિંદ સિંઘ સત્કાર સિંઘ સરદાર, કરીમ શાહ મામદ શાહ શેખ અને ભચુ ખાન સાયબ ખાન બલોચ. આ આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.